Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ ક્ષેત્રોના સ્વસહાય જૂથ સેલ્ફ હેલ્પ ગ્રુપની નારીશક્તિ સાથે આજે સખી સંવાદ યોજ્યો હતો. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આયોજિત આ કાર્યક્રમમાં ગ્રામીણ બહેનોના સામાજિક ઉત્થાનથી તેમનું જીવનધોરણ ઊંચું લાવવાના પ્રયાસના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યભરના અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની સભ્ય એવી ગ્રામીણ નારી શક્તિને કુલ ત્રણસો પચાસ કરોડ રૂપિયાના લાભ વિતરણ કરાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગ્રામીણ નારી શક્તિ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. તેમણે કહ્યું હતું કે રાજ્યની મહિલાઓના અથાગ પરિશ્રમ અને દ્રઢ સંકલ્પ શક્તિને કારણે આજે મહિલાઓ આત્મનિર્ભર અને સક્ષમ બની છે. તેમણે કહ્યું હતું કે મહિલા આર્થિક સ્વાવલંબન તરફ ગુજરાત અગ્રેસર છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓએ પણ મુખ્યમંત્રી સમક્ષ પોતાના અનુભવો વર્ણવ્યા હતા. સખી સંવાદમાં સહભાગી થયેલી તેત્રીસ જિલ્લાઓની બહેનો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓના સ્ટોલ્સ પણ સખી સંવાદ કાર્યક્રમ સ્થળે ઊભા કરાયા હતા. રાજ્યના કુલ એકસો ઓગણસિત્તેર તાલુકામાં ગત ચોવીસ કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેમાં પાટણ તાલુકામાં પાંચ ઇંચ અને સરસ્વતી તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણાના વિસનગર તાલુકામાં ચાર ઇંચ, જોટાણા, ખેરાલુ, મહેસાણા મળીને કુલ ત્રણ તાલુકામાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરના ઘોઘામાં એક ઇંચ વરસાદ થયો હોવાના અહેવાલ છે, જ્યારે ભાવનગર શહેરમાં વરસાદી ઝાપટાં થયા હતા. આ ઉપરાંત બેચરાજી, રાધનપુર, સાંતલપુર, લખાણી, માંડવી, કચ્છ, ચાણસ્મા, અંજાર, સિદ્ધપુર, વડનગર, દેત્રોજ, રામપુરા, ઉમરપાડા, હારીજ, ખંભાળિયા, ભચાઉ અને સતલાસણા મળીને કુલ પંદર તાલુકામાં બે બે ઇંચ વરસાદ થયો છે. રાજ્યના state emergency operation centre Gandhinagar દ્વારા મળેલા અહેવાલો મુજબ સવારે છ વાગ્યાની સ્થિતિએ રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ સાહીઠ ટકાથી વધુ નોંધાયો છે, જ્યારે કચ્છ ઝોનમાં મોસમનો સૌથી વધુ ચોર્યાસી ટકાથી વધુ અને ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોનમાં પંચોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં ઓગણસિત્તેર ટકાથી વધુ, ઉત્તર ગુજરાતમાં તેતાળીસ ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં બેતાળીસ ટકાથી વધુ મોસમનો કુલ સરેરાશ વરસાદ થયો છે. દરમિયાન રાજ્યમાં આજે સવારથી વરસાદનું જોર ઘટ્યું છે. આજે સવારના છ થી બપોરના બે વાગ્યા સુધીમાં સુડતાળીસ તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના કપરાડા અને કચ્છના ગાંધીધામમાં સોળ સોળ મિલીમીટર વરસાદ થયો છે. મહેસાણામાં ચાંદીપુરા વાયરસનો વધુ એક શંકાસ્પદ કેસ નોંધાયો છે. ખેરાલુ તાલુકાના મેકુબપુરા ગામની બાર વર્ષની બાળકીને ચાંદીપુરાના લક્ષણ જણાતા વડનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી. આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લઈને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યું છે.
જિલ્લામાં ચાંદીપુરા વાયરસના આઠ શંકાસ્પદ કેસ જોવા મળ્યા હતા, તેમાંથી ચાર પોઝિટિવ અને ત્રણ નેગેટિવ કેસ નોંધાયા છે, જ્યારે એક કેસ પેન્ડિંગ છે. બે બાળકોના મોત પણ થયા છે અને બે બાળકોને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આજથી આગામી ચૌદમી ઓગસ્ટ સુધી હથિયારબંધીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં તીક્ષ્ણ હથિયારો, સ્ફોટક પદાર્થો સહિતના ઈજા કરી શકે તેવા અઢી ઇંચથી વધુ મોટા હથિયારો રાખવા ઉપર પ્રતિબંધ લાદી દેવાયો છે. આ જાહેરનામાનો ભંગ કરનારા સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે આગામી ગણેશ ઉત્સવને લઈને પણ અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગણેશ ઉત્સવ દરમિયાન રાખવાની તકેદારી અને કેટલાક પ્રતિબંધો પણ જાહેર કરાયા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ, મહિલા સેલ અને વિવિધ પોલીસ મથકોની she team તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં તપાસ હાથ ધરીને ભીખ માંગતા અને કચરો વીણવા સહિતની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સગીર વયના આડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં સત્તર સગીર વયના બાળકો અને એકવીસ બાળકીઓનો સમાવેશ થાય છે. આડત્રીસ બાળકોમાં છ વર્ષ સુધીના વયના સાત અને બાર વર્ષ સુધીની વયના એકત્રીસ બાળકોનો સમાવેશ થાય છે. રેસ્ક્યુ કરેલા બાળકો પૈકી બિહારના દસ અને મહારાષ્ટ્રના પાંચ બાળકો છે. તેમાં બાળકોના માતા પિતા સાથે કુલ તેત્રીસ બાળકો, જ્યારે ચાર બાળક અનાથ અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યો છે. સુરત પોલીસ દ્વારા આ બાળકોને પુનર્વસન માટે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ હેઠળ ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવાની કામગીરી કરવામાં આવી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને શ્રાવણ માસના ત્રીસ દિવસ સુધી વિવિધ શૃંગારો સાથે પૂજા અર્ચના કરવામાં આવશે. ભગવાન સોમનાથને દરરોજ જુદા જુદા શૃંગારથી સજાવાશે. પાંચમી ઓગસ્ટ પ્રથમ સોમવારથી ત્રીજી સપ્ટેમ્બર સુધીના સોમવાર સુધી વિશેષ શૃંગાર કરવામાં આવશે. પ્રથમ દિવસે બિલ્વપત્ર દર્શન, બીજા દિવસે કેસરી પુષ્પ દર્શન, તેવી જ રીતે ગણપતિ દર્શન, નાગદર્શન, લાલ પુષ્પ દર્શન સહિતના વિવિધ શૃંગારની સાથે અન્નકૂટ દર્શનથી ભગવાન સોમનાથ મહાદેવને સુશોભિત કરાશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.